પાલ આરટીઓ બહાર મોટર કારમાં ધમધમતી ફોર્મ ભરવાની હાટડીઓ સામે ઇન્ચાર્જ આરટીઓએ લાલ આંખ કરી હતી અને એજન્ટોની હાંકી કાઢી જો હવે વાહન ઊભા દેખાશે તો જપ્ત કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. સુરત આરટીઓની બહાર અડીંગો જમાવી કારમાં બેસીને ડ્રાઇવિંગ લાયસન્સના ફોર્મ ભરવા સહિતની કામગીરી કરતા એજન્ટોને ઇન્ચાર્જ આરટીઓએ હાંકી કાઢ્યા હતા. એજન્ટોની કરતૂતો અંગે ગાંધીનગર વડી કચેરી સુધી ફરિયાદ થતાં ઇન્ચાર્જ આરટીઓએ તાત્કાલિક વાહનમાં ધંધાદારી હાટડીઓ ચલાવનારા એજન્ટો સામે કડકાઈથી કાર્યવાહી કરી હતી. આરટીઓ બહાર ફૂટપાથ પર ખાણીપીણીની લારીઓ સાથે વેન, ઇકો જેવી કારમાં કેટલાક એજન્ટો આરટીઓને લગતી કામગીરી કરવાની દુકાનો પણ ખોલીને બેસી જવા પામ્યા હતા. જે અંગે ફરિયાદ બાદ આરટીઓ એજન્ટોની કારો હાંકી કાઢ્યા બાદ જો હવે વાહન ઊભા દેખાશે તો જપ્ત કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
હવે સરકારશ્રીએ મોટાભાગની જે સર્વિસીસ છે અમારી આરટીઓની એ ફેસલેસ કરવામાં આવી છે. ખાસ કરીને જે લાઇસન્સ અને વાહનની અંદર ડુપ્લિકેટ આરસી અને એચપી ટર્મિનેશન અને સ્ક્રીન રિપોર્ટ, આ બધી જે સર્વિસ છે ફેસલેસ, એટલે એમાં અરજદારે આરટીઓ આવવાની જરૂર રહેતી નથી. ઓનલાઈન એપ્લાય કરે છે અને ત્યારબાદ એ એપ્લિકેશન આરટીઓમાં આવતી હોય છે અને કર્મચારી અધિકારી દ્વારા એનું સ્ક્રુટિની અપ્રુવલ કરી અને એમના ઘરે આરસી બુક અથવા લાઇસન્સ પોસ્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. આથી હું સુરત શહેરની તમામ જનતાને અપીલ કરીશ કે આપ આપના ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકશો અને એ અરજી જે ફેસલેસ છે એની અંદર કોઈ આરટીઓ આવવાની જરૂર રહેતી નથી અને જેની પણ અરજી કરવામાં આવશે એનો 3 દિવસની અંદર નિકાલ કરી અને એમના ઘરે આરસી બુક મોકલી દેવામાં આવતી હોય છે.
સર, છેલ્લા ઘણા સમયથી ટાઉટોનો આતંક કહી શકાય આરટીઓની બહારનું, શું કહેશો એને લઈને?
આવું કોઈ પણ ગતિવિધિ આરટીઓના કમ્પાઉન્ડની બહાર પણ જોવા મળશે અને જો એ ગેરકાયદેસર હશે તો એના માટે અમે પોલીસ અને એસએમસીના અધિકારીઓ જોડે સંકલનમાં રહી અને આગળની કાર્યવાહી કરીશું.
ઇન્ચાર્જ આરટીઓએ કચેરીના બહાર મોટરકારમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા કરી રહેલા એકાદ બે એજન્ટ સામે કાર્યવાહી કરતા અન્યોમાં પણ આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.